જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક માધવદાસ દલાલ ખંભાતના રહીશ તેમની વાર્તા કરીએ. એમનું નામ લીલામાં કોકિલ કંઠી છે એ આગળ જણાવ્યું છે. એ લલિતાજીથી પ્રગટ્યા હોય એમના સાત્વિક ભાવરૂપ છે. તેનો જન્મ ખંભાતના એક વણિકને ત્યાં થાય છે. તેના પિતા દલાલ છે. માધવદાસ પણ મોટા થઈને પિતાનો વ્યવસાય અપનાવે છે. તે સહજપાલ દોશી અને જીવા પારેખના સંપર્કમાં આવે છે. આ મિત્ર ત્રિપુટી છે. તેઓ ચાચાજીના સંગથી શ્રી ગુસાઈજીના શરણે આવ્યા છે. માધવદાસ ઉપર ચાચાજીની કૃપા થઈ છે, તેથી તેની વાણી અચલ છે. શ્રી પ્રભુ તેની વાણી સાંભળ્યા પછી શ્રી ગોકુળ વાસ કરે છે. એકવાર શ્રી પ્રભુ રાજનગર પધારે છે. ઉક્ત ત્રિપુટી વિચારે છે કે શ્રી ગુસાઈજીને ખંભાત અવશ્ય પધરાવવા. તેથી તેઓ રાજનગર આવે છે અને તેમને વિનંતી કરીને ખંભાત પધરાવે છે. ત્રણે શ્રી ઠાકોરજીની સેવા પધરાવે છે અને પ્રીતિથી સેવા કરે છે. શ્રી ગુસાઈજી એક દિવસ ભોજન કરીને પ્રસન્નતામાં બિરાજે છે ત્યારે સહજપાલ દોશી અને માધવદાસ, અમે વેપારમાં જુઠ્ઠું બોલીએ છીએ, એનો દોષ લાગે કે નહીં એમ તેમને પૂછે છે. તેઓ કહે છે કે નાનુતા પતકંપરમિતિ, જૂઠથી વધીને બીજું કોઈ પાપ નથી. ત્યારે માધવદાસ તેમને, મહારાજ, આજ પછી હું જુઠ્ઠું ક્યારે પણ બોલીશ નહીં. ઘરાકને માલ સારી રીતે અપાવીશ. સહજપાલ દોશી પોતે એક આનો નફો લેશે એમ અરજ કરે છે. પછી ત્રણેય સત્યભાષી બને છે. શ્રી ઠાકોરજી પોતે તેમના પર પ્રસન્ન રહે છે. આ ત્રિપુટી શ્રી ઠાકોરજીના ગુણગાન ગાય છે અને ગદગદ થઈ જાય છે. જીવા પારેખ માધવદાસને અન્યાશ્રય કોને કહેવાય એમ પૂછે છે. શ્રી પ્રભુ વિના બીજા કોઈનું ભજન કરે છે એ અન્યાશ્રય કહેવાય. તેથી અશાવતારનું ભજન કરાવવું નહીં. કરીએ તો અવશ્ય અન્યાશ્રય થાય. વળી સર્વત્ર વ્યાપ્ત સર્વવ્યાપી માનીને જો અન્ય દેવને પૂજાય તો એ પણ બાધક છે. પતિવ્રતા ધર્મની હાનિ થાય છે. તેથી એક પૂર્ણ પુરુષોત્તમની જ સેવા કરવી. પછી સહજપાલ દોશી પૂછે છે કે શ્રી ઠાકોરજીને 7 દિવસ સુધી શ્રી ગિરિરાજ કયા કારણે ધારણ કર્યો? માધવદાસ કહે છે કે નંદરાયજી વગેરે બધા વ્રજવાસીઓ 7 પ્રકારનો અન્યાશ્રય કર્યો, એ ગિરિરાજ પૂજન વગેરે દ્વારા મટાડ્યો. એ 7 પ્રકારના અન્યાશ્રય છે. એક દેવઋણ, બીજું ઋષિ ઋણ, ત્રીજું પુત્ર ઋણ, પિતૃ ઋણ, ચોથું દેહ બળનું અભિમાન, પાંચમું કુટુંબીઓનું અભિમાન, છઠ્ઠું લોક નિંદાથી કરેલું અહંકારનું કાર્ય તેમજ સાતમું ત્રણેય ઋણથી મારો પરલોક બગડશે એવા અન્યાશ્રયનું આપે નિવારણ કર્યું. પછી નિસાધન કરીને ભગવદાશ્રય દ્રઢ કરાવ્યો. આ સાંભળીને સહજપાલ ખૂબ રાજી થાય છે.
પછી માધવદાસ શ્રી ગોકુળ આવે છે અને ત્યાંનો વૈભવ જોઈને તેમનું મન ત્યાં લાગી જાય છે. એક વિચાર તેમને શ્રી ગોકુળ છોડીને ક્યાંય નહીં જવાનો પણ આવે છે. શ્રી ગુસાઈજીને તેઓ આપની કૃપાથી શ્રી ગોકુળવાસ મળ્યો છે તે છૂટે નહીં એવું કરવા અરજ કરે છે. શ્રી પ્રભુ તથાસ્તુ એમ જ થશે એમ કહે છે. પછી તેઓ તેમની સમક્ષ શ્રી ગોકુળના નવા પદ કરીને ગાય છે. તેના પદ સાંભળીને શ્રી ગુસાઈજી કહે છે કે તને શ્રી ગોકુળનું સ્વરૂપ સ્ફુર્યું. પછી તેઓ તેને શ્રી નવનીતપ્રિયાજી સમક્ષ નવ પદ કરીને ગાવા આજ્ઞા કરે છે. તે તેમની સમક્ષ નવા પદ કરીને ગાય છે. પછી શ્રી ગુસાઈજી તેની સાથે લઈને શ્રીનાથ દ્વાર પધારે છે અને તે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે. શ્રી ગુસાઈજી તેને કહે છે કે તું શ્રી ગોવર્ધનનાથજીને થોડા કીર્તન સંભળાવ. તે તેમને થોડા પદો કરીને સંભળાવે છે, જે સાંભળીને તેઓ ખુશ થાય છે. તેણે શ્રી ઠાકોરજીના, આચાર્યજીના, શ્રી ગુસાઈજીના 7 બાળકોના અને શ્રી ગોકુળમાં ઘણા પદો કર્યા છે. આ માધવદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય થયા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં રામ રાય હિત ભગવાન દાસ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.